પારડી બ્રિજ નીચે SPCના વિદ્યાર્થીઓએ ટ્રાફિક કંટ્રોલ કરવાની ભૂમિકા ભજવી. જિલ્લા ટ્રાફિક અને પારડી પોલીસે વિદ્યાર્થીઓને ટ્રાફિક અવેરનેસ અંતર્ગત આપી હતી તાલીમ. વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે પોલીસ વિભાગે સ્ટુડન્ટ પોલીસ કેડેટ નામની મહત્વની યોજના અમલમાં મૂકી છે અને જેમાં વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓમાં કુટુંબ, સમાજ, દેશ, પર્યાવરણની જવાબદારી કેળવાય, કાયદાનું પાલન કરે તેમજ સમાજ સેવા કરતા થાય તેમજ માનસિક અને શારીરિક રીતે મજબૂત બને જેવી તાલીમ આપવામાં આવે છે. ત્યારે શનિવારના રોજ જિલ્લા ટ્રાફિક પોલીસ અને પારડી પોલીસે પોણિયા શિશુ મંદિર સ્કૂલના 44 જેટલા SPCના વિદ્યાર્થીઓને ટ્રાફિક અવેરનેસ અંતર્ગત પારડી બ્રિજ નીચે તાલીમ આપવામાં આવી હતી, જેમાં જિલ્લા ટ્રાફિક વિભાગના PSI DM Chaudhary અને પારડી પોલીસ મથકે ટ્રાફિક વિભાગમાં ફરજ બજાવતા પરેશભાઈ અને તોસીફભાઈએ ટ્રાફિક નિયમન અંગે સમજ સાથે કંટ્રોલ અંગે તાલીમ આપી હતી. જે બાદ ખુદ વિદ્યાર્થીઓએ પોલીસના માર્ગદર્શન હેઠળ ટ્રાફિક કંટ્રોલની ભૂમિકા ભજવી હતી. આ તબક્કે SPCના વિદ્યાર્થીઓને પોતાની સાથે પોતાના ઘરના સભ્યો અને સાથી વિદ્યાર્થીઓને લાયસન્સ વિના વાહન ન હંકારવા સમજ આપવા સાથે ઘરનો કોઈ સભ્ય, ભાઈ, બહેન કે પિતા કે માતા ઘર બહાર વાહન લઈ જતા હોય તો હેલ્મેટ પહેરી જવા તેમજ કારમાં જતા હોય તો ફરજિયાત સીટ બેલ્ટ લગાવવાના નિયમનું પાલન કરવાની પણ સમજ આપી હતી અને ઘરના સભ્યોને દારૂના વ્યસનથી દૂર રહેવા માટે પરિવારને સમજણ આપવા જણાવ્યું હતું, જેવી અનેક વિદ્યાર્થીઓને માહિતી આપી હતી. જે બાદ વિદ્યાર્થીઓએ બ્રિજ નીચે ટ્રાફિક કંટ્રોલ કરવાની ભૂમિકા ભજવી હતી.
એટલે જતી રહે. લાગે ને બધા આટલું ઉભો રહે. હવે વિસલ મારો ફરીથી. ચલો બધા સાથે ચલો મારો. પહેલો તો આપણા માતા પિતા, આપણા ભાઈ બહેન, જે કોઈ વ્યક્તિ ટુ વ્હીલ ચલાવતો હોય કે ફોર વ્હીલ ચલાવતો હોય, તો ટુ વ્હીલ ચલાવતો તો એને હંમેશા ચાવી લે, હેલ્મેટ દે અને પછી ગાડી લઈ જા. પપ્પા છે, આપ જોડે બેઠા છો તો પપ્પાને કહો, પપ્પા તમે સીટ બેલ્ટ પહેરી લો. અને આપણે જો બાજુ બેઠા તો આપણે પણ સીટ બેલ્ટ પહેરી લેવાનું. પપ્પા ફોન આવે ચાલુ ગાડીએ તો ફોન ઉપર વાત કરવા દેવાની નહીં. કોણ વાલું છે? ફોન વાલો છે કે જિંદગી વાલી? આપણી જિંદગી વાલી છે, એટલે એ ધ્યાન રાખવાનું. બીજું છે, આપણા ઘરવાળા કોઈ દારૂવાળો પીતો હોય, ભાઈ પીતો હોય, પપ્પા પીતો હોય, તો એને સમજાવવાનું કે પપ્પા, આ વસ્તુ સારી નથી, દારૂ સ્વાસ્થ્ય માટે ખરાબ છે, હાનિકારક છે, એ ફેફસા ફાટી નાખે છે, કેન્સર થઈ જાય, બધું ઘણો રોગ ઉત્પન્ન થઈ પછી શું થઈ જાય, ઉપર જતા રહે.